જાફરાબાદ શહેરમાં આવેલ બારિયા શેરીમાં હનુમાનજીના મંદિરે અયોધ્યા ખાતે રામ ભગવાનની નિજ મંદિરમાં પ્રસ્થાનની એક વર્ષ પૂર્ણ થતા ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જાફરાબાદ બારિયા શેરી ખાતે જય કિશન ગ્રુપ દ્વારા કાર્યકરો દ્વારા અયોધ્યામાં ભગવાન શ્રી રામ ના નૂતન મંદિર અને પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતા આજે જય કિશન ગ્રુપ દ્વારા બટુક ભોજન તેમજ રામધૂનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બાળકોએ બટુક ભોજનનો લાભ લીધો હતો અને રામધૂન બોલાવી હતી. તે સાથે જાફરાબાદ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
જય શ્રી રામ. આજરોજ અયોધ્યા ધામ ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા નિર્મિતે બારિયા શ્રી જયકિશન ગ્રુપ તરફથી નાના છોકરાને બટુક ભોજનનું આયોજન કરવામાં આવેલ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા બધા કાર્યકર્તાઓને, નાના બાળકોને પ્રોત્સાહિત કરેલ. જય શ્રી રામ.
Reporter Babubhai Vader, Janadesh news, Jafrabad.